ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાન મૃત્યુર્મુક્ષીયમામૃતાત. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝના એક લોકપ્રિય કાર્યક્રમ હર હર મહાદેવમાં આપનું સ્વાગત છે. આજે અમે તમને એવા મંદિરની મુલાકાત કરવા લઈ જશું કે જે સોમનાથ મહાદેવ એટલે કે પ્રથમ જ્યોતિર્લિંગ કરતાં પણ વધુ મહત્વ ધરાવે છે. તેના વિશેની શું ગાથાઓ છે, તેના વિશેની શું પૌરાણિક વાર્તાઓ છે તે પણ આપણે આજે જાણીશું. તો તેના માટે આપ સૌ તૈયાર થઈ જાઓ. તો મિત્રો, હર હર મહાદેવ કાર્યક્રમમાં આજે અમે તમને લઈ આવ્યા છીએ ઘેલા સોમનાથ. ઘેલા સોમનાથ દાદાની વિશે અનેક પૌરાણિક ગાથાઓ છે અને કથાઓ છે. એવું કહેવામાં આવે છે કે જ્યારે સોમનાથ પર મોહમ્મદ ગજની જ્યારે ચડાઈ કરી હતી ત્યારે મહાદેવને સુરક્ષિત રીતે બીજા સ્થાને ખસેડવામાં આવ્યા હતા અને અહીં એની સ્થાપના કરવામાં આવી હતી. તો શું છે લોકવાયકાઓ તે વિશે પણ આજે આપણે અહીંયાના મહંત પાસેથી, પૂજારીઓ પાસેથી અને સાથે જ અનેક એવા દર્શનાર્થીઓ પાસેથી તેમના અભિપ્રાયો જાણીશું. તો મિત્રો, ઘેલા સોમનાથ પહોંચવા માટે અનેક એવા સ્થળો છે કે જ્યાંથી તમે સીધા પહોંચી શકો છો, કારણ કે ઘેલા સોમનાથ એ અતિ મહત્વ ધરાવતું એટલે કે સોમનાથ મંદિર કરતાં પણ વધારે મહત્વ ધરાવતું મંદિર છે કે જે અનેક ગામડાઓ સાથે જોડાયેલું છે અને અનેક જગ્યાએથી તમને કનેક્ટિવિટીઓ મળી શકે છે.
આદે અનંત શિવ આદે અનંત શિવ. કર્પૂરગૌરં કરુણાવતારં સંસારસારં ભુજગેન્દ્રહારં. કર્પૂરગૌરં કરુણાવતારં સંસારસારં ભુજગેન્દ્રહારં સદા વસંતમ હૃદયારવિંદે, સદા વસંતમ હૃદયારવિંદે, ભવં ભવાની સહિતં નમામિ, ભવં ભવાની સહિતં નમામિ.
અત્યારે આપણે આવ્યા છીએ ઘેલા સોમનાથ મહાદેવના દર્શને અને લોકવાયકા મુજબ જ્યારે સોમનાથ પર મોહમ્મદ ગજની નામનો જે રાજા હતો કે જે ચડાઈ કરવા જતો હતો, એ સમયે જ્યારે મીનળ દેવીને ભગવાન શિવે ખુદ પોતે આવી અને કહ્યું કે ભાઈ, મારા ઉપર જે સોમનાથ મંદિર છે તેમની ઉપર ચડાઈ કરવા મોહમ્મદ ગજની આવે છે, તે મંદિરનો નાશ કરી નાખશે. તે માટે ત્યારબાદ જે મીનળ દેવી હતા તે સોમનાથ પહોંચ્યા અને ત્યાંથી ભગવાનનું શિવલિંગ લઈ, જ્યોત લઈ અને ત્યાંથી તે ચાલતા નીકળ્યા. જ્યારે મોહમ્મદ ગજની પહોંચે છે સોમનાથ મંદિરનો ધ્વંસ કરવા માટે, ત્યારે મીનળ દેવી અહીં પહોંચી ચૂક્યા હતા અને રાજાને એવી ખબર પડી કે મીનળ દેવી ભગવાનને લઈને અહીંયાથી નાસી છૂટ્યા છે. ત્યારે ફરી પાછો મોહમ્મદ ગજનીના સિપાહીઓ અહીં તેમનો પીછો કરતા કરતા અહીં પહોંચી જાય છે અને અહીંયા એક એવું કહેવામાં આવે છે કે ઘેલા નામના વાણિયાએ ભગવાન મહાદેવની રક્ષા માટે પોતાના પ્રાણ આપ્યા હતા.
હરિ ઓમ. ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ ભક્ત વત્સલ ભગવાન શ્રી ઘેલા સોમનાથ દાદાની ઘણી ખમ્મા.
તો આજે આપણે આવી ગયા છીએ ઘેલા સોમનાથ મહાદેવના દર્શને અને અહીંના જે પૂજારી છે, જે કરતા ધરતા છે, એમની સાથે આપણે વાત કરીશું અને જાણીશું કે અહીંનો ઇતિહાસ શું છે, કેવા પ્રકારની હવે સુવિધાઓ મળે છે, જે કોઈ યાત્રિકો દૂરથી આવે છે તેને પણ કઈ પ્રકારની સુવિધાઓ મળે છે તે જાણીશું. નમસ્કાર, આપનું સ્વાગત છે ગુજરાત ન્યૂઝમાં. અહીંના જે કોઈ યાત્રિકો આવે છે તેમના માટે કઈ કઈ પ્રકારની સુવિધાઓ રાખવામાં આવી છે?
આપણે અત્યારે મંદિરની અંદર બધા યાત્રિકો માટે રહેવા માટેની સુવિધા છે, જેમાં એસી રૂમ છે, સાદા રૂમ, ડિલક્સ રૂમ જે કહેવાય, સંડાસ બાથરૂમ કમ્બાઈન અંદર આવે, પ્લસ સાવ સાદા રૂમ જે સામાન્ય વર્ગ માટે બધા માટે હોય છે. એસી રૂમનો ભાડું છે અત્યારે બારસો રૂપિયા, ડિલક્સ રૂમના ચારસો રૂપિયા અને સાદા રૂમના બસો રૂપિયા છે. તેમજ બસ જે આવે છે, જે સાઠ લોકો સાઠ જણા હોય છે, એના માટે હોલની સુવિધા રાખેલી છે. અને ભોયતળીઓ જે છે એ આપણે મંદિરની પાછળના ભાગમાં નીચે છે, એમાં બારસો જણા સુધી આવી ટૂંકમાં રહી શકે તેવી વ્યવસ્થા કરેલી છે. એ મંદિર આપણે જે રાજકોટ કલેક્ટર સાહેબે કરેલું છે.
હવે અમારા દર્શક મિત્રોને અહીંના ઇતિહાસ વિશે જણાવો કે કઈ રીતે ઘેલા સોમનાથ દાદાની સ્થાપના થઈ હતી અને કેવા પ્રકારની લોકવાયકાઓ છે અને શું ક્રમ આખો ઘટનાક્રમ બન્યો હતો.
જય ઘેલા સોમનાથ. આપણે અહીંનો ઇતિહાસ જે છે તે વેરાવળ સોમનાથ પ્રભાસ પાટણની અંદર જે સોમનાથ દાદાનું સ્થાપ સ્થાપના છે, ચંદ્ર ભગ આપણે શિવજી ભગવાનને ચંદ્રમા ભગવાનને સાપ મુક્ત કર્યા હતા તે વખતે આદિકાળથી ચાલી આવે છે. તો આપણે મુગલ સરકાર જ્યારે મોહમ્મદ ગજની જે શિવલિંગને આપણા હિન્દુ મંદિરને નષ્ટ કરવા માટે જે શિવલિંગને નષ્ટ કરતો હતો તે સમયની વાત છે. ત્યારે માતા મીનળ દેવી ત્યાં ભગવાનની પૂજા અર્ચના કરતા હતા. એટલે એ સમય દરમિયાન આપણે મોહમ્મદ ગજનીની છોકરી હુરલ, તેમણે ત્યાં જઈને જોયું કે ભાઈ શિવલિંગને નષ્ટ કરવા માટે પાટણની અંદર જે માતા મીનળદેવી પૂજા કરતા હતા, એટલે એ લોકોએ જોયું કે ભાઈ હુરલે જોયું, એના મોહમ્મદ ગજનીના સૈન્યએ જોયું, કે આ લોકો તો જે મુખ્ય શિવલિંગ જે છે ભગવાનનું એ સબ ભૂગર્ભની અંદર રાખી અને પૂજાપાઠ કરે છે, તો એને નષ્ટ કરવા માટે તે સૈન્ય બોલાવવાની તૈયારી કરી. એ સમય દરમિયાન ઉરલે માતા મીનળ દેવીની ભક્તિ જોઈને એવું કીધું કે માતા, તમે કે જે ભગવાનની શિવની પૂજા કરો છો એનાથી હું પ્રસન્ન છું, એટલે હું તમને એક વાત કહેવા માગું છું કે મારા પપ્પા મોહમ્મદ ગજની શિવલિંગને નષ્ટ કરવા માટે ત્યાંથી લશ્કર લઈને નીકળી ચૂક્યા છે, તો આ ભગવાનને બચાવવા માટે અહીંથી જે બીજે લેતા બીજે લઈને જતા રહો એમ. એટલે માતાજીએ ભગવાન સાંજે આરામમાં હતા એ સમયે ભગવાને એને સ્વપ્નમાં જઈને કીધું કે આવી રીતના ભગવાન મુગલો છે શિવલિંગને નષ્ટ કરવા માટે આવવાના છે, તો હવે અમે શું કરીએ એમ. એટલે ભગવાને તેમને સપનામાં આવીને કીધું કે તમે સવારે જ્યારે આવશો ત્યારે શિવલિંગની જગ્યાએ પુષ્પ હશે, એ પુષ્પરૂપી શિવલિંગને લઈને તમે અહીંથી જતા રહેજો. એટલે સવારે જે ભગવાનને પાલખીની અંદર લઈ અને ઘેલો વાણિયો હતો તે ભગવાનનો ભગત હતો, એ જેમ જેમ ત્યાંથી નીકળી ગયા, આગળ આગળ જેમ જેમ ગામ આવતા ગયા તેમ તેમ બધા શિવ ભક્તો જોડાતા ગયા અને અહીંયા સુધી આપણે કાળાસર અને જસદણની વચ્ચે માતાજી અને ભગવાન અહીંયા પહોંચ્યા. એ સમયે માતાજીને સ્નાન કરવાનો સમય થયો એટલે ભગવાનને દાસે માતા મીનળ દેવીએ ભગવાનને દાસીને આપ્યા કે તમારી પાસે રાખો, હું સ્નાન કરીને આવું છું. એટલે એ ભગવાને દાસીએ ભગવાનને નીચે મૂકી દીધા. એટલે ભગવાન અહીંયા પ્રગટ થઈ ગયા. માતાજી સ્નાન કરીને આવ્યા એટલે જોયું કે ભગવાન તો પ્રગટ થઈ ગયા છે. પ્રભુ તમે અહીંયા બેસી ગયા છો, બિરાજમાન થઈ ગયા છો, હમણાં મુગલ સરકાર અહીંયા આવી જશે તો હવે તમને શિવલિંગને નષ્ટ કરી નાખશે, અમે તમને શું કરશું, બચાવી ન શકીએ એમ. એટલે માતાજી કે તમે જો અહીંથી નહીં આવો તો કે હું અહીંયા સામે સમાધિ લઈ લઈશ. એટલે માતાજીએ સામે સમાધિ લઈ લીધી પહાડની ઉપર. ભગવાન અહીંયા પ્રગટ સ્થાયી થઈ ગયા અને એ ઘેલો વાણિયો હતો ભગવાનનો ભગત, એ છ થી સાત દિવસ સુધી ધડ વગર લડ્યો ભગવાનને બચાવવા માટે. એ દરમિયાન બધા મુગલ સરકારને અહીંયા યુદ્ધ થયું હતું અને શિવલિંગને નષ્ટ કરવા માટે તલવારના ઘા કર્યા શિવલિંગ ઉપર. એની અંદરથી ભમરાની જે નીકળ્યા એ બધા સૈન્યને કર્યા, એટલે સૈન્ય બધા ત્યાંથી માફી માગીને જતો રહ્યું.
શ્રાવણ માસ દરમિયાન અહીં જે કોઈ પણ પ્રકારની સુવિધા ઊભી કરવામાં આવે છે, જેમ કે મેળાનું આયોજન કરવામાં આવતું હોય છે સાતમ આઠમ દરમિયાન, એક પ્રકારનો પ્રસાદ પણ અહીં ચાલુ હોતો હોય છે, તેના વિશે થોડું જણાવશો?
શ્રાવણ માસ દરમિયાન આપણે વિવિધ પ્રકારના અહીંયા કાર્યક્રમો કરવામાં આવે છે, જે સાહિત્ય કલા સાહિત્ય સાહિત્યનો છે, ટૂંકમાં લોક ડાયરો છે, મેળો છે, એવો બધા કાર્યક્રમ કરવામાં આવે. તે ઉપરાંત સવાર સવારે પાંચ વાગે આરતી થાય, બપોરે બાર વાગે આરતી થાય છે, સાંજે સાડા સાત વાગે આરતી થાય છે. અને બપોરે અને સાંજે આરતી પછી યાત્રિકો માટે નિઃશુલ્ક અન્ન ક્ષેત્ર ચાલુ છે, જે કલેક્ટર સાહેબ હસ્તક ચાલુ હોય છે. તેમજ કોઈ પણ યાત્રિકને અહીંયા રહેવું હોય કે જમવાનું હોય કે વ્યવસ્થા કરવા માટે જમવા માટેની ટોટલ વ્યવસ્થા બધી મંદિર ટ્રસ્ટ કરે છે. અને પાછળ આપણે અહીંયા ગાર્ડન રાખેલું છે, ત્યાં લોકમેળો પણ થાય છે. સાતમ આઠમ દરમિયાન ઘણા યાત્રિકો આવે અને દર્શનનો લાભ લે છે અને મેળાનો પણ આનંદ લે છે.
અત્યારે જે રીતે શ્રાવણ મહિનાની શરૂઆત છે, શ્રાવણ મહિનો જે રીતે ચાલી રહ્યો છે, તો યાત્રિકોનો, ભક્તજનોનો કેવો ઘસારો છે, સાથે જ કે કોઈને ધજા પૂજા કરવી હોય તો એના માટે એને શું કરવું તે ખાસ જણાવો મારા દર્શક મિત્રો.
શ્રાવણ માસમાં યાત્રિકોનો પ્રવાસ તો આખો દિવસ ચાલુ જ હોય છે, જેમાં અંદાજે અમે બપોરને પ્રસાદીમાં ચારથી પાંચ હજાર માણસોનો પ્રસાદ હોય છે, જેમાં બધા લોકો પ્રસાદી લે છે. સાંજે પણ એવી જ રીતના હોય છે. અને જે લોકો ધજાનું છે કે છે ધજામાં એવું છે કે અગિયાર હજાર રૂપિયા એમનો આપણે ધજાજીનો ચાર્જ છે, જે અગિયાર હજારની અંદર પચીસ જણા આપણે એમના જમણવાળા આવે છે. એમાં જે મહેમાન હોય એમને પચીસ જણાનો જમણવાર હોય છે, એક રૂમ પ્રોવાઈડ કરે છે મંદિર તરફથી. તેમજ અને અત્યારે મહાપૂજા ચાલુ રહી ચાલુ થઈ રહેલી છે, એમાં મહાપૂજામાં પિચોતેર હજાર રૂપિયા છે એમના, જ્યાંમાં જેમની અંદર શિવજીને મહાપૂજા સોળસો પચાસથી મહાપૂજા થાય છે. તેમજ એમના ચોરાશીની અંદર એને બ્રહ્મ ચોરાશી કહેવામાં આવે છે, તે એમાં તમારા ભૂદેવો અને યાત્રિકોનું જે ભોજન હોય છે એ એમના જે દાતા હોય છે એના તરફથી હોય છે. અને યાત્રિકોનો ઘસારો જે છે એ તો તમે જોવો છો કે કન્ટિન્યુ ચાલુ ને ચાલુ છે. આખરે અંદાજે સાંજ સુધીમાં વીસથી ત્રીસ હજાર સુધીના યાત્રિકો તો આવીને દર્શન કરે છે.
તો આ હતા અહીંના પૂજારી જોશી હસમુખ પ્રાણજીવનભાઈ, કે જેમણે આપણી સાથે સરસ વાતો શેર કરી છે, સાથે જ ભગવાનનો શું નિત્યક્રમ છે તેના વિશે પણ જણાવ્યું છે. હવે આપણે જાણીશું કે અહીંના જે શ્રદ્ધાળુઓ આવે છે તેની પાસેથી કે તેને કેવા અનુભવો થયા છે, કેવા ચમત્કારો મહાદેવે બતાવ્યા છે.
હું અહીંયા પર પહેલી વખત જ આવ્યો છું, પ્રથમ વખત. આ ઘેલા સોમનાથનું વાતાવરણ આધ્યાત્મિક અને શાંતિદાયક અને મનને શાંતિ આપી એવું લાગ્યું છે. યુટ્યુબ માધ્યમ દ્વારા અને વાંચન અને ભણવા દ્વારા મીનળદેવી અને ઘેલા વાણિયાની જે વાત છે એ યુટ્યુબને જાણવાની અને એક ઉત્કંઠા થઈ કે એક વખત આપણે ઘેલા સોમનાથના દર્શને જઈ અને એનો આનંદ લઈ.
અહીં
ના, પ્રથમ વખત જ આવ્યા હતા. અને આ જે સાતમ આઠમની અને આપણે જે શ્રાવણ માસ દરમિયાન છે, તો એ અમારે માધવપુર ગેટથી સોમનાથ દાદા નજીક થાય તો એમના દર્શનનો લાભ તો વારંવાર લેતા હોય, પણ ઘેલા સોમનાથ આવવાનું પ્રથમ વખત થયું. બહુ જ સારો છે. ઇવન જે ઘેલા સોમનાથ દાદાના ટ્રસ્ટની જે અહીંયા જે સુવિધાઓ છે, આજુબાજુ મેં જોયું છે, એ બહુ ઉત્તમ છે. જે ટ્રાફિક અને દર્શનની વ્યવસ્થા છે એ ઉત્તમ છે. કોઈ પણ પ્રકારનો ઘીસ્યો નથી અને આનંદથી દર્શન થયા છે અને બહુ જ આનંદ થયો છે અને આધ્યાત્મિક રીતે પણ મનને પણ બહુ શાંતિ થઈ છે.
દર વર્ષે શ્રાવણ મહિનામાં અમે સોમનાથ અને ઘેલા સોમનાથના દર્શન કરવા અવશ્ય આવીએ છીએ અને અમને આ જગ્યા બહુ જ પસંદ છે. એટલે અમે સરસ ભગવાન પ્રત્યે અમને બહુ શ્રદ્ધા છે અને અમને અહીંનું વાતાવરણ બહુ સરસ લાગે છે. અહીંનું અન્ન ક્ષેત્ર છે, અહીંની સેવા છે, બહુ જ અદ્ભુત સેવા છે અને દર વર્ષે ભગવાન અમને અહીંયા વારે વારે લાવે એવી ભગવાનના પ્રાર્થના કરીએ છીએ. ભગવાનને બસ અમને દીર્ઘાયુષ આપે અને કોઈકની સેવા કરીએ એવું અમને બુદ્ધિ આપો એવી પ્રાર્થના કરીએ છીએ.
એક રીતે ગણો ને તો મારું ગામ જ આ છે અને મારા એકવીસથી બાવીસ વર્ષ થયા એટલે પંદર સત્તર વર્ષથી મને આની જાણકારી ઓલી છે એમ.
છે, શ્રદ્ધાળુઓ કેટલા આવતા હોય?
પબ્લિકનો અંદાજો જ નથી રહેતો. સાતમ આઠમ નોમ ભાદરવીનો મેળો જે થાય એનો કોઈ અંદાજો જ નથી, કેટલું પબ્લિક થાય, કોણ કે રીતે છે, એ વાહનનું નક્કી નથી રહેતું કેટલું થાય. પાર્કિંગની સુવિધા આવે એ રીતે બધું અહીંયા કમ્પ્લીટ જ ઓલી માહોલ એટલે એકદમ આનંદ ભરો. જે અત્યારની સુવિધા છે આપણે જે રીતે ગણો સરકારની, તો એની કોઈ આનંદ અલગ જ વાત છે એમ કે રાતે બે અઢી ત્રણ વાગ્યા સુધી મેળો ચાલુ રહે અહીંયા. જો અત્યારે તો ગણો તો મંદિર નવું બનાવ્યું આપણે હમણાં અત્યારે જે, અને ઉપર આપણે મીંડળ દેવીનું મંદિર જે કયો હોય તે કે ઉપરનું જે ફાર્મ હાઉસ બનાવ્યું એને બગીચા બનાવ્યા, હિંચકા બનાવ્યા છે, નવું મંદિર બનાવ્યું, સીડી નવી બની ગઈ છે. એ રીતની સુવિધા અત્યારે પબ્લિક જે ગણો હોય ઉપર મીંડળ દેવીનું મંદિર જ જોવા જાય, એટલે કે મંદિર દર્શન કર્યા પછી ઉપર જાય. આપણે પાછળ મેળો છે, મેળાની રીતે એ મેળો ચાલુ હજી થયો નથી એટલે થશે. પ્રથા મારા અંદાજે ગણો તો ત્રીસથી પાંત્રીસ વર્ષથી શ્રાવણ મહિના પૂરતો મેળો અહીંયા હોય જ તે એમ, એક મહિનાનો મેળો એમ. આડા દિવસે સાતમ આઠમનો તો હોય જ તે, પણ આડા દિવસે મેળો પબ્લિક અહીંયા થતું જ હોય છે. દર્શન શ્રદ્ધાળુ માણસો બધા આવતા જ રહે છે. માણસો ગણો તો જો વિછિયા છે, બોટાદ છે, ગઢડા છે, રાજકોટ છે, જસદણ છે, નાથી આપણે બાબરા છે, અમરેલી છે, અને એ પછીના જે ગામડાના માણસો, જેમ કે ગામડાના વધારે હોય અહીંયા.
હું અહીંયા મેનેજર તરીકે સેવા આપું છું. આ ઘેલા સોમનાથ મંદિર ટ્રસ્ટ છેલ્લા ઓગણીસો ને બોતેરથી કાર્યરત છે. સંપૂર્ણ સરકાર હસ્તક વહીવટ ચાલે છે, જેમાં અહીંયા મેનેજર તરીકે સઘળો વહીવટ હું સંભાળું છું. આ ઉપરાંત અમારા વહીવટદાર શ્રી પ્રાંત ઓફિસ એ બી એમનો વહીવટ કરે છે. સભ્ય સચિવ તરીકે મામલતદાર સાહેબ જસદણ દ્વારા વહીવટ કરે. આ સિવાય ઉપાધ્યક્ષ શ્રી ઘેલા સોમનાથ મંદિર પ્રાંત સાહેબ સઘળો વહીવટની દેખરેખ નીચે બધું કામકાજ ચાલે છે. શ્રાવણ માસમાં હજારો ભક્તો આવતા હોય, એમના સુવિધાને ધ્યાનમાં લઈ બપોરના સમયે ભોજન વ્યવસ્થા છે, સાંજના સમયે ભોજન વ્યવસ્થા છે. આ ઉપરાંત વિનામૂલ્યે અન્નક્ષેત્ર ચલાવવામાં આવે છે, કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. શ્રાવણ માસમાં ત્રણસોથી ચારસો બ્રાહ્મણો અહીંયા માસિક પૂજારી તરીકે એમની સેવા પૂજા કરે છે. એમને અમે લોકો સવારે ફરાળ, બપોરે એમને જમણવાર અને સાંજે ફરાળ, એ રીતની એમની માટે સુવિધા કરેલી છે. મંદિર કેમ્પસમાં બહારથી આવતા યાત્રિકો શ્રદ્ધાળુ માટે રાત્રિ રોકાણ માટે પણ સુવિધા છે. એમાં એસી રૂમો અવેલેબલ છે. એ ઉપરાંત સાદા ડિલક્સ રૂમ અને નોન ડિલક્સ રૂમની સુવિધા ઉપલબ્ધ છે. જેમનો એસી રૂમનો ચાર્જ અમે એક હજાર બસો ચાર્જ કરીએ છીએ, સાદા રૂમ છે એમના ચારસો રૂપિયા ચાર્જ કરીએ છીએ. આ ઉપરાંત ઘેલા સોમનાથ મંદિર ટ્રસ્ટ વતી અહીંયા અમે લોકો ગૌશાળા પણ ચલાવીએ છીએ, જેમાં એકસો સિત્તેર જેવા ગાયોનો નિભાવ કરીએ છીએ. હાલ દાતાઓશ્રી તેમજ યાત્રિકો જે લોકો આવે છે એ ગૌશાળાની ગાયોને દત્તક પણ એમના રીતે લે છે. અલગ અલગ ચાર્જ છે એમના માટે, એ દત્તક પણ લઈ શકે છે. એ રીતે સઘળો વહીવટ ઘેલા સોમનાથ મંદિર ટ્રસ્ટ ગૌશાળાનો ચલાવે છે. આ ઉપરાંત કબૂતરની ચણ પેટી કોઈ દાતાને ડોનેટ કરવું હોય તો એ પણ અવેલેબલ છે. ઘેલા સોમનાથ મંદિર ટ્રસ્ટમાં અમારી વેબસાઇટ પણ લોન્ચ કરેલી છે, જેમાં શિવ ભક્તો ઓનલાઈન વેબસાઇટની મુલાકાત લઈ રૂમ સર્વિસની બુક કરાવી શકશે. એ પ્લસ કોઈને ડોનેશન કરવું હોય તો એ પણ ઓનલાઈન ડોનેટ કરી શકે. આ ઉપરાંત ઘેલા સોમનાથ ટ્રસ્ટમાં અલગ અલગ પૂજાઓ થતી હોય, ખાસ કરીને શ્રાવણ માસમાં પર પૂજા, ધ્વજારોહણ અને બ્રહ્મચૌરાસી, જે બહારથી યાત્રિકો દાતાઓ જે એમને નોંધણી કરેલી છે એમની વ્યવસ્થિત બધીને પૂજા કરતા હોય. એ સિવાય જે કોઈ અહીંયા શિવભક્તો આવે છે એમને સવારે છ વાગ્યાથી નવ વાગ્યા સુધીને દાદાના રુદ્રાભિષેક કે જે કંઈ પૂજાપાઠ કરવી હોય તો એમને કરાવવામાં આવે છે. આ સિવાય મંદિર કેમ્પસમાં ભોજન પ્રસાદ સિવાય અમે લોકોએ પ્રસાદનું આયોજન કરેલું છે, જે લોકો રેટ દ્વારા પ્રસાદની ખરીદી કરીને ઘરે લઈ જઈ શકે છે. અહીંયા સૌરાષ્ટ્રનો સુપ્રસિદ્ધ મેળા તરીકે ઘેલા સોમનાથનું નામ છે. છેલ્લા બે વર્ષથી બહુ સરસ આયોજન થઈ છે, તો હજારોની સંખ્યામાં પબ્લિક દર્શન ઉપરાંત મેળાનો પણ સરસ લાભ લઈ શકે છે. આ વર્ષે માન્ય મંત્રીશ્રીએ હમણાં જ મિનળદેવી મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો, એમનો મંદિરની નવું શિખર બનાવ્યું છે. આ ઉપરાંત બાળકો માટે બગીચાનું નિર્માણ કર્યું છે, બહુ સરસ વ્યવસ્થા એ પણ લોકાર્પણ કર્યું છે. હું ઘેલા સોમનાથ મેનેજર વતી એવો નમ્ર અપીલ કરું છું કે શિવ ભક્ત જે પણ પધારો, અમારે દર્શન મંદિરની મુલાકાત લો અને સારા એવી પૂજાનો લાભ લો.
તો આ હતા ઘેલા સોમનાથ મહાદેવ અને એમના વિશે આપણે આજે ઘણું જાણ્યું છે. તો આવા જ અનેક મહાદેવના દર્શન અમે તમને હર હર મહાદેવમાં કરાવતા રહીશું. તો જોતા રહો gujaratnews, સત્યની સાથે.